નમસ્કાર પશુપાલક ભાઈઓ, અમારી યુટ્યુબ ચેનલ Pashupalan Helperમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે ટોપ ક્વોલિટીની ઓરિજિનલ ગીર ગાયો અને જાફરાબાદી ભેંસો વેચવા માટે લાવ્યો છું. વિડીયોની અંદર ઘણા બધા પશુ વેચવાના છે. માલિકના નંબર સ્ક્રીન ઉપર મળી રહેશે, તો video કન્ટિન્યુ છેલ્લે સુધી જોજો. ત્યારબાદ આવા નવા નવા video તમે દરરોજ જોવા માંગતા હોય અને હજી સુધી તમે અમારી ચેનલને subscribe ન કરી હોય તો જલ્દીથી જઈને વિડીયોને લાઇક, શેર અને ચેનલને subscribe કરી લો, જેનાથી અમે આવા કોઈ પણ ટોપ ક્વોલિટીના અથવા તો સસ્તા પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે. તેના પર તમારા પશુનો આડા મોબાઈલનો 1 મિનિટનો video મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની ટોપ ક્વોલિટીની ઓરિજિનલ ગીર ઓળકી જોઈ રહ્યા છો, આ ઓળકી ધર્મેશભાઈને વેચવાની છે. હાલમાં પહેલું વેતર ગાભણ છે, વિયાવાની 10થી 12 દિવસની વાર છે. ત્યારબાદ ઓળકીની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ આંચળ બધી રીતે સારી છે. ચારે ચાર આંચળ કમ્પ્લીટ છે અને સાવ સોજી છે. જે કોઈ પશુપાલક ભાઈને આ ઓળકી ખરીદવી હોય તો આ ઓળકીની અંદાજિત કિંમત માલિકે 1,10,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ ઓળકી તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગામ ખોડિયાણા, તાલુકો સાવરકુંડલા અને જિલ્લો અમરેલી ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે ધર્મેશભાઈ, તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે. તેના પર કોન્ટેક કરી તમે માલિક સાથે વાતચીત કરી ભાવતાલ કરી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ માલિકને એક સાથે બે પશુ વેચવાના છે. એક એક લેવા હોય તો પણ મળી જશે. તમે સ્ક્રીન ઉપર પહેલા નંબરની ગાય જોઈ રહ્યા છો, આ ગાયની વાત કરીએ તો હાલમાં બીજું વેતર ગાભણ છે, 5 મહિનાને 10 દિવસ થયા છે. ત્યારબાદ ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. ઓરિજિનલ ગીર ગાય છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. દેખાવમાં પણ સારી છે. ત્યારબાદ આ ગાયને હાજરમાં આખા દિવસનું 4 લીટર દૂધ આવે છે. તો જો કોઈ પશુપાલક ભાઈને શોખ માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. માલિકે આ ગાયની અંદાજિત કિંમત 50,000 રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આજ માલિકને એક બીજી ગાય પણ વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર ગાયની કન્ડિશન જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ બધી રીતે સારી છે.
ત્યારબાદ આ ગાય હાલમાં બીજું વેતર ગાભણ છે, 6 મહિના થયા છે. ત્યારબાદ હાજરમાં 3 લીટર દૂધ આપે છે અને આ ગાયની અંદાજિત કિંમત માલિકે 40,000 રૂપિયા રાખી છે. તમે સ્ક્રીન ઉપર ગાય જોઈ શકો છો. ઘરઘરાઓને સાચવેલી ગાય છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ બંને ગાયો તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો પ્રોપર ભાવનગર જિલ્લામાં તમને આ ગાયો જોવા મળશે. માલિકનું નામ છે જયેશભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, તેના પર કોન્ટેક્ટ કરી તમે આ બંને ગીર ગાયો વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ટોપ ક્વોલિટીની તાજી વિયાણેલ ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર વિયાણેલ છે, 15 દિવસ થયા છે. ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ હાજરમાં આ ગાયને આખા દિવસનું 12થી 13 લીટર દૂધ આવે છે. દોવામાં સાવ સોજી છે. તમે સ્ક્રીન ઉપર ગાય જોઈ શકો છો. કાન કન્ડિશન, દેખાવ, ઊંચાઈ, લંબાઈ બધી રીતે સારી છે. ચારે ચાર આંચળ કમ્પ્લીટ છે. સાચવેલી અને ઘરાવ ગાય છે. તો જે કોઈ પશુપાલક ભાઈને ઘરે શોખ માટે અથવા તો દૂધ ખાવા માટે લેવું હોય તો આ ગાય એના માટે સારામાં સારી છે. તમે સ્ક્રીન ઉપર ગાય જોઈ શકો છો. ઓરિજિનલ ગીર ગાય છે અને ફૂલ ગેરંટી સાથે આપવાની છે. માલિકે આ ગાયની અંદાજિત કિંમત 60,000 રૂપિયા રાખી છે. કિંમત અંદાજિત હોય છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર, ત્યાં તમને આ ગીર ગાય જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોન્ટેક્ટ કરી તમે આ ઓરિજિનલ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ જાફરાબાદી નસલની ભગરી ભેંસ જોઈ રહ્યા છો, આ માલિકને એક સાથે બે ભેંસો વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર પહેલા નંબરની ભેંસ જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે અને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. માલિકના કહેવા મુજબ આ ભેંસ હાલમાં બીજું વેતર ગાભણ છે, વિયાવાની 1 મહિનાની વાર છે અને આગલા વેતરમાં આ ભેંસને આખા દિવસનું 16થી 17 લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલક ભાઈને શોખ માટે અથવા તો તબેલા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. સારામાં સારી દૂધવાળી ભેંસ છે. માલિકે આ ભેંસની અંદાજિત કિંમત 1,15,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે.
ત્યારબાદ સ્ક્રીન ઉપર બીજા નંબરની ભેંસ જોઈ રહ્યા છો. આ ભેંસ પણ આ જ માલિકને આપવાની છે. હાલમાં પહેલું વેતર ગાભણ છે. વિયાવાની 20થી 25 દિવસની વાર છે. ત્યારબાદ ભેંસની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. ઓરિજિનલ જાફરાબાદી નસલની ભેંસ છે. ત્યારબાદ આ ભેંસની અંદાજિત કિંમત માલિકે 1,25,000 રૂપિયા રાખી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ બંને ભેંસો તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો પ્રોપર રાજકોટમાં તમને આ બંને ભેંસો જોવા મળશે. માલિકનું નામ છે પરેશભાઈ આહિર. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ બંને જાફરાબાદી ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ જર્સી ગીર ક્રોસ ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર ગાભણ છે. વિયાવાની 10થી 12 દિવસની વાર છે. ત્યારબાદ ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ ગાયની અંદાજિત કિંમત માલિકે 30,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ જે કોઈ પશુપાલક ભાઈને દૂધ ખાવા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, તેના પર કોન્ટેક કરી તમે આ જર્સી ક્રોસ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર બીજા નંબરની ગાય જોઈ રહ્યા છો. આ લાલ ગાયની વાત કરીએ તો હાલમાં ત્રીજું વેતર વિયાણેલ છે. 25 દિવસ થયા છે. હાજરમાં આખા દિવસનું 10 લીટર દૂધ આપે છે. તો જે કોઈ પશુપાલક ભાઈને આ ગાય ગમતી હોય તો આ ગાયની અંદાજિત કિંમત 42,000 રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ બંને ગાયોના માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે જયદીપભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ બંને ગાયો વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા video તમે દરરોજ જોવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને subscribe કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.